કહેવાય કે એક જ દિવસ અથવા તો બે જ દિવસની અંદર તમને મળી જાય તો શું કહેશો મિત્રો? ગાય માતાને શું ખવડાવવાનું છે? અને આ કાર્ય કરશો ને, મંગળવારે કરશો, ત્યારબાદ શનિવારે કરશો, એટલે એક મંગળ અને શનિ એક અઠવાડિયું થઈ ગયું. એક જ વીકની અંદર તમને રવિવારે કે સોમવાર આવશે ને ભાઈ, ત્યાં જ કંઈક બદલાવ જોવા મળશે. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ, જય ગાયત્રી માતા. કેમ છો બધા? મોજ માને ભાઈ? તો બોલે મિત્રો, ગાયત્રી માતા અને પ્રભુ શ્રી રામ દાદા અને hanuman દાદાની કૃપા કહેવાય કે એક જ દિવસ અથવા તો બે જ દિવસની અંદર તમને મળી જાય તો શું કહેશો મિત્રો? ગાય માતાને શું ખવડાવવાનું છે કે જેનાથી તમારું ગમે તે કામ હોય ભાઈ, ગમે તે મોટી ઈચ્છા હોય ભાઈ, નાનામાં નાના દુઃખથી લઈને પહાડ જેવું વિશાળ દુઃખ હોય તો પણ દાદા અને માતાજી દૂર કરશે. કઈ રીતે મિત્રો? આ ઉપાય દરરોજ કહેવાય કે અઠવાડિયામાં જરૂરથી બે વખત કરજો. શું છે શું નહીં બધી જ વાત કરીએ મિત્રો. ફટાફટ આપણે પોઈન્ટ ઉપર આવીએ. પહેલાં કહી દઉં તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે જ આ વિડીયોને ખાસ કરીને વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરજો, કારણ કે તમે એક માધ્યમ બનશો ભાઈ. તમે પોતે પણ આ ઉપાય કરજો અને તમે શેર કરશો એટલે એ પણ કરશે તો એમને પણ ખાસ લાભ મળે ભાઈ, બરોબર છે? આપણે મિત્રો એક માધ્યમ બનીને એમાં પણ આપણને મોજ છે, બરોબર છે? તો મિત્રો, દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, બાજુમાં ડંકો પણ વગાડી દેજો, લાલ બટન, અને શેર પણ કરી દેજો. વધુ માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બીજી વાત કરી દઉં તો મિત્રો, હું જરૂરિયાતમંદ લોકોની મદદ મારાથી બનતી એવરી મંથ કરતો હોઉં છું દર મહિને, પણ એક મોટું સર્કલ બને, મોટું કલેક્શન બને ત્યારબાદ મિત્રો આવનારા 1, 2 કે 3 મહિના પછી જો સારું કલેક્શન થયું, દાદાની દયા અને આપ સૌના આશીર્વાદ, સપોર્ટ, પ્રેમથી ભાઈ, બરોબર છે, તો આપણે જોરદાર મદદ કરવી છે. જે ખરેખર કામ નથી કરી શકતા, ચાલી નથી શકતા, જેમની પાસે ચંપલ નથી પગમાં પહેરવા માટે, માથે છત નથી, બરોબર છે, આપણાથી મિત્રો જે કાંઈ પણ યથાશક્તિ મુજબ થાય ને એ મદદ કરવી છે અને તમને પણ બતાવવામાં આવશે. તો મિત્રો જરૂરથી નીચે જે Qr code છે, મારો Qr code છે, UPI ID ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, કોઈ પણ ઓનલાઈન પ્લેટફોર્મથી તમે ત્યાં સેન્ડ ડોનેટ કરી શકો છો, બરોબર છે. અને આપણા દાદાના જે ભક્તોનું એક પરિવાર છે ભાઈ, એની અંદર એડ થઈ શકો છો, બરોબર છે. તો મિત્રો ફટાફટ વિડીયો શરૂ કરીએ. હવે મંગળવાર અને શનિવાર આ બંને દિવસે તમારે આ કામ કરવાનું છે. ખાસ સાંભળજો મિત્રો, hanuman દાદા, પ્રભુ શ્રી રામ દાદા લક્ષ્મણ દાદા, સીતા માતા, ગાયત્રી માતા, મહાદેવજી, પાર્વતી માં, ગણપતિ દાદા, કાર્તિકેય ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતાઓ ભાઈ પ્રસન્ન થશે અને તમારું ગમે તેવું દુઃખ હોય તે દૂર કરી દેશે અને તમારી ગમે તેવી ઈચ્છા હોય તે દાદા પૂરી કરશે. મિત્રો, જો કરવાનું છે શું, તો કે મંગળવાર અને શનિવારે આ કાર્ય કરવાનું છે. પહેલી વાત કરી દઉં, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ બધા જ આ ઉપાય ખાસ કરજો. બધા કરી શકે ભાઈ, બધા દાદાના બાળકો છે. હવે મિત્રો, આપણે જે રોટલી ખાઈએ, બરોબર છે, જમવા ટાઈમે જે રોટલી આપણે જમીએ છીએ મિત્રો, ઘઉંના લોટના લાડુ બનાવવાના છે. હવે તમારે શું કરવાનું છે એ વાત કરીએ મિત્રો. સૌથી પહેલાં તો ઘરના મંદિરમાં મંગળવારે અથવા તો મંગળ શનિ બંને વારે કરો તોય ચાલે, એક વારે કરો તોય ચાલે. સવારના સ્નાન કર્યા બાદ ઘરના મંદિરમાં ધૂપ, દીપ, પૂજા, આરતી બધું થાય, બરોબર છે. ત્યારબાદ 5 લાડુ બનાવવાના છે, ઘઉંના લોટના 5 લાડુ, પેડા જે કહેવાય ગોળ લાડુ, બરોબર છે. હવે મિત્રો, એની ઉપર થોડો ગોળ રાખવાનો છે, થોડો ગોળ. ત્યારબાદ થોડી હળદર છાંટવાની છે, ખાવામાં આવતી હોય તે હળદર નો ભૂકો જે પાવડર કહેવાય તે. હવે મિત્રો શું કરવાનું છે, મંદિરમાં જ બેસવાનું છે અને એ પાંચેય લાડુ એક થાળીમાં લઈ મંદિરમાં રાખવાના છે. મિત્રો, 21 વખત ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે. ત્યારબાદ 21 વખત ગાયત્રી મંત્રનો જાપ કરવાનો છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, ગાયત્રી મંત્ર બોલવામાં એટલું શક્તિ, એટલી ઉર્જા, એનર્જી, પાવરમાં આપે છે આપણને માતાજી ભાઈ. પણ મિત્રો, ગમે તે જગ્યાએ મંત્રનો જાપ ન કરવો, પવિત્ર ચોખ્ખાઈવાળી જગ્યા હોય ત્યાં જ મંત્રનો જાપ કરવો. હવે 21 વખત ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે, ત્યારબાદ 21 વખત ગાયત્રી મંત્ર બોલવાનો છે અને એક વખત હનુમાન ચાલીસા. અને જો 21 વખત બોલી શકતા હોય તો વધારેમાં વધારે સારું, અને એકવાર બોલો તો પણ ચાલે, તમારા ઉપર છે ભાઈ. આટલું થઈ જાય ત્યારબાદ hanuman દાદા, રામદાદા અને ગાયત્રી માતાને પ્રાર્થના કરવાની છે કે તમારું જે કાંઈ પણ કાર્ય અટકેલું હોય એ દાદાને કહેવાનું કે દાદા આ કાર્ય મારું થઈ જાય, માતાજી આ કાર્ય થઈ જાય, જે કાંઈ પણ દુઃખ હોય એ દૂર થઈ જાય દાદા માતાજી, એ કહેવાનું છે. ટૂંકમાં દાદાને પ્રાર્થના, માતાજીને પ્રાર્થના કરવાની છે, વિનંતી કરવાની છે ભાઈ. મિત્રો, આટલું થઈ જાય ત્યારબાદ આ 5 લાડુ છે જે બરોબર લોટના જે પીંડા લાડુ છે, એની ઉપર થોડો ગોળ અને હળદર છાંટેલી પાંચેય લાડુ ઉપર, એને ગાય માતાને ખવડાવજો અને ખાસ જમણા હાથથી ખવડાવજો, જમણા હાથની હથેળી ઉપર રાખીને ખવડાવજો. મિત્રો, ગાય માતા એટલા રાજી થશે, અને આ કાર્ય કરશો ને, મંગળવારે કરશો, ત્યારબાદ શનિવારે કરશો, એટલે એક મંગળ અને શનિ એક અઠવાડિયું થઈ ગયું. એક જ વીકની અંદર તમને રવિવારે કે સોમવાર આવશે ને ભાઈ, ત્યાં જ કંઈક બદલાવ જોવા મળશે. મિત્રો, એટલો કહેવાય કે હાઈ એની શક્તિ, ઉર્જા, હાઈ પાવર છે ભાઈ. અને આમ પણ મેં અગાઉ પણ ઘણી વખત કીધું છે અને ફરી કહું છું, ગાય માતાની જીભ તમારા જમણા હાથની હથેળી ઉપર જો અડી ગઈ ભાઈ, આ હા હા, એટલા કહેવાય કે 33 કરોડ દેવી દેવતાનું પ્રેમ મળી ગયો. 33 કરોડ દેવી દેવતા પ્રસન્ન થઈ ગયા, રાજી થઈ ગયા ભાઈ, એ સમજી લેજો મિત્રો. એટલી દયા પ્રભુ શ્રી રામ દાદા કરશે, ગાયત્રી માતા કરશે અને hanuman દાદા કરશે. હવે આટલું થઈ ગયું. ત્યારબાદ જ્યારે ગાય માતાને તમે ખવડાવતા હોય લાડુ, ત્યારે ગાય માતાને પણ કહેવાનું છે. લાડુ ખવડાવતા ખવડાવતા મનમાં બોલી લ્યો તોય ચાલે, જોરથી બોલો તોય પણ ચાલે. જે કાંઈ પણ દુઃખ હોય એ ગાય માતાને કહેવાનું, દૂર કરો માતાજી, અને આ મારી ઈચ્છા છે તે પૂરી કરો, બસ આટલી પ્રાર્થના જરૂરથી કરજો. મિત્રો, તમને મારી પોતાની વાત કરું ભાઈ, તો મને પોતાને એટલો લાભ મળ્યો છે, મને પોતાને આ ઉપાયથી કહેવાય કે તમામ પ્રોબ્લેમ દૂર કરી દીધા છે દાદાએ, રામ દાદાએ અને ગાયત્રી માતાએ. અને આમ પણ મિત્રો, એક નિસ્વાર્થ કહેવાય ને, નિસ્વાર્થ ભક્તિ, નિસ્વાર્થ પ્રેમ, નિસ્વાર્થ પડે નામ જપ તમે કરો ને, એના બદલે દાદા તમને જે જોતું હતું ને એ તો આપે ને આપે, પણ એની સાથે 10 ગણું બીજું વધારે આપશે ભાઈ. મિત્રો, ઘણા બધા લોકો ભાઈઓ બહેનોના પ્રશ્ન આવતા હોય છે, મેસેજ આવતા હોય છે, કમેન્ટ્સ આવતી હોય છે કે કરણભાઈ અમને આ નથી થતું, કંટાળી ગયા છીએ, આ કામ નથી થતું, થાકી ગયા છીએ. મિત્રો, એક ધીરજ રાખવી જોઈએ. પહેલી વાત, ધીરજ વગર બધું નકામું છે આ ભાઈ. એવું એક પણ મંત્ર, એવો એક પણ પાઠ નથી કે તમે અત્યારે બોલ્યા અને તમારું કામ થઈ ગયું ભાઈ. મિત્રો, છે બધા જ પાઠ, બધા જ મંત્ર છે ભાઈ, એક સેકન્ડમાં પણ કામ થઈ જાય. પણ કહેવાય ને કે એક સાચો ભાવ નિસ્વાર્થપણે તમારે બોલવું જોઈએ. તમે જો કામ પૂરું કરવાની આશા એ દાદાને કહેતા હોય કે દાદા આ કરી દ્યો, ઓલું કરી દ્યો, મિત્રો બધા જ દાદાને પ્રાર્થના કરતા હોય બરોબર, બધાને કાંઈક કાંઈક તકલીફ છે, પ્રોબ્લેમ છે, મુશ્કેલી છે ભાઈ. કરોડપતિ અબજોપતિ લોકો હોય એમને પણ કાંઈક કાંઈક તકલીફ પ્રોબ્લેમ છે, એ પણ 100% ખુશ નથી બરોબર. એ પણ ભગવાન આગળ માગતા હોય કે આ પૂરું કરી દ્યો, પેલું કામ કરી દ્યો, આ દઈ દ્યો, ઓલું આપી દ્યો. હવે મિત્રો, તમે દાદાના મંદિરે ગયા, દાદાને પાસે બેઠા, દાદાની સ્માઇલ જુઓ, દાદાની આંખ સામે જુઓ, દાદા મોજમાં શાંતિ, વાતું કરો દાદા, અરે યાર ચા પાણી પીધા દાદા, શું કે વાતાવરણ, જેને જે એવું લાગવું હોય એવું લાગવા દો. હું તો ઘણી વખત વધારે વાતો કરું છું, બોલો. પછી હવે એ કંઈ તમને હું વિડીયો પ્રૂફમાં કે અવાજમાં કે એવું બતાવવાનું ન હોય ભાઈ, બરોબર? બધી વસ્તુના પ્રૂફ ન હોય ભાઈ. મિત્રો, એક અનુભવ, એક ભાવ હોય ને, એ જે ભક્ત અને ભગવાનની વચ્ચેનો વાર્તાલાપ એ ભક્તને જ ખબર હોય ભાઈ. તમે પણ કરી શકો, શું કામ ન થાય? કોઈ પણ વ્યક્તિની શરમ ન રાખો, આ પહેલી વાત. ભક્તિમાં શરમ હોય જ નહીં ભાઈ. જો શરમ રાખશો, અને શરમનો મતલબ શું યાર, તમે સામેવાળા વ્યક્તિની રિસ્પેક્ટ કરી, બરોબર? હા, રિસ્પેક્ટ બધાની કરાય ભાઈ, એવું નથી ન કરાય. પણ મિત્રો, કોઈ વ્યક્તિને રાજી કરીને એ કાંઈ તમને કાંઈ એટલું બધું કાંઈ નહીં આપી દે કોઈ ભાઈ. જો આ જિંદગીનો હકીકતની નિયમ છે ભાઈ, તમારી ભૂલ, તમારો વાંક કાઢવાવાળા લોકો જે હશે ને ભાઈ, એ ગમે એટલું સારું કરશો ને કાઢવાના જ છે. એટલા માટે નેગેટિવ, જે નકારાત્મક વાત કરતા હોય ને એવાથી દૂર થઈ જાઓ, એમને દૂર કરી દો ભાઈ. મિત્રો, 100% ખોટું કામ કરશો તો તમને બધા ખોટા જ કહેશે, પણ જો 100% સાચું કામ કરશો ને તો અમુક લોકો આવશે ભાઈ, આને આમ નહીં આમ હોય, આને આમ નહીં આમ કરો, આમ નહીં આમ કરો. તમારી ખામી ભૂલ કાઢવાવાળા લોકોનો સ્વભાવ છે ભાઈ. એટલા માટે બધા જ ન હોય પણ 1% લોકો 100માંથી એવા મળી જ જાય ભાઈ, એ બધી જ વાતમાં તમારી ભૂલ કાઢી લેશે, કારણ કે એનું કામ જ એ છે. જેની પાસે જે હશે એ તમને આપશે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. જેની પાસે સારી વસ્તુ હશે તે તમને સારું આપશે. જેની પાસે ભૂલ જ પડી છે એના અંદર, બરોબર છે, જેના ઘરમાં ભૂલ, કમી આવું બધું છે, એ તમને એ જ આપવાના છે ભાઈ, એ સારું નહીં આપે. અમુક લોકો પોતાનું સારું કરી નથી શકતા અને બીજાનું સારું જોઈ નથી શકતા ભાઈ. આ કડવી હકીકત છે આજના સમયની. એટલા માટે નેગેટિવ લોકોને સાઈડમાં રાખી દો, ધ્યાન જ નહીં દેવાનું જાજુ ભાઈ, બરોબર છે? આપણી મોજમાં મસ્ત, આગ લગે ચાહે બસ્તી મેં, બાબા તો રહેતા મસ્તી મેં ભાઈ, એવી રીતે મોજ માર્યો ભાઈ. તો મિત્રો, આ જે ઉપાય તમને કીધો ખાસ કરજો. મંગળવાર, શનિવાર, કેટલા મંગળ શનિ કરવાનું હવે એ પ્રશ્ન પણ ઘણા લોકોનો આવશે, કારણ કે મિત્રો આખો વિડીયો લોકો જોવે તો ખ્યાલ પડી જાય, બરોબર? હવે જોયો જ ન હોય, સ્ટાર્ટિંગનું થોડુંક જોઈને બંધ કરીને પછી લખે ભાઈ કેટલા દિવસ સુધી કરવાનું, હવે હું શું કરું કયો તમે? મિત્રો, તમે આખો વિડીયો જોવો, વાત સમજો, સાંભળો, બરોબર છે, ઉતારો, તો તમને 100% લાભ મળે. મિત્રો, મંગળવારે કરવાનું છે, શનિવારે કરવાનું છે, કોઈ એવું નિશ્ચિત નથી કે આટલા દિવસ સુધી જ કરવું ભાઈ. તમારી કહેવાય ને, તમારી આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ, ભાવ, ભક્તિ ઉપર આધાર રાખે છે. તમે 7 મંગળ શનિ કરો, 7 અઠવાડિયા કરો, બની શકે તો 21 અઠવાડિયા કરો, 42 અઠવાડિયા કરો, 100 અઠવાડિયા, 108 અઠવાડિયા કરો, એક અઠવાડિયું કરો, તમારી મોજ ઉપર છે, બરોબર છે? તો મિત્રો, ફરી એક વખત માહિતી આપી દઉં છું. નીચે જે QR code તમે જોઈ રહ્યા છો તે મારો QR code છે, UPI ID ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે.
હું દર મહિને બનતી મદદ મારાથી કરતો હોઉં છું જરૂરિયાતમંદ લોકોની. હજી પણ મોટું સર્કલ બને એ માટે આ જે કહેવાય કે કોડ મેં આપેલો છે, ત્યાં તમે યથાશક્તિ મુજબ સેન્ડ કરી શકો છો. જે જરૂરિયાતમંદ લોકો છે, જેને ખરેખર જરૂર છે ભાઈ, જે કામ કરીને નથી કમાઈ શકતા, એમની આપણે મદદ કરવી છે, ભૂલકાઓને રાજી કરવા છે. તો મિત્રો, જરૂરથી યથાશક્તિ મુજબ જો પે કરી શકતા હોય તો જરૂરથી કરજો. તો હવે આપણે આજના વિડીયોમાં આટલી જ માહિતી. વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરજો, જેથી બધાને લાભ મળે, બધા આ ઉપાય કરી શકે અને બધાને દાદાની, ગાયત્રી માતાજીની કૃપા પ્રાપ્ત થાય, રામ દાદાની કૃપા પ્રાપ્ત થાય. રાજા રામ, આ રામ રામ રામનો જાપ કરો મિત્રો, નામ જપ કરો, દાદા બધું દુઃખ દૂર કરી દેશે. પછી ક્યાં વાત રહી. તો મિત્રો, જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે ખાસ દબાવી દેજો. બાજુમાં ડંકો પણ વગાડવાનું ભૂલતા નહીં. વધુ માહિતી ડિસ્ક્રિપ્શનમાં છે. દાદા બધાને રાજી રાખીએ છીએ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ, જય ગાયત્રી માતા. કેવા દાદાની મોજ, બધાવાળા દાદાની મોજ ભાઈ. હા.